એકવાર શિવજી પ્રસન્ન જણાતા પાર્વતીએ પોતે પૂર્વે કરેલ પ્રશ્ન હજુ પણ ગૂંચવે છે એથી સમજાવવા વિનંતી કરી. હવે પ્રશ્ન શ્રદ્ધામાંથી ઉદ્ભવ્યો હોય હસીને શિવજીએ સ્પષ્ટતા કરી. બ્રહ્મ રામ જેને શિવજી પોતે જપે છે એ જ રાજકુમાર રૂપે, સગુણ રૂપે કેમ વિચરે છે? એ પ્રશ્નના ઉત્તરમાં શિવજી માતાજીને રામકથા સંભળાવે છે. અગાઉ આ કથા શિવજીએ રચીને પોતાના માનસમાં સંઘરી રાખેલી હતી. આ કથા કહેતા શિવજીએ શ્રી રામ પરમ બ્રહ્મ છે અને તેમણે રામાવતાર લીધો એના અનેક હેતુઓ હતા એમાંના કેટલાક વિગતે સમજાવ્યા. શ્રીહરિના દ્વારપાળ જય-વિજયને સનકાદિ ઋષિઓનો શ્રાપ લાગ્યો અને એ અસુર બન્યા. એમણે ત્રણ જ જન્મમાં શ્રાપનું નિવારણ થાય એ માટે પ્રેમથી પ્રભુને ભજવાને બદલે વેરભાવે ભજવાનું સ્વીકાર્યું. એ બંને સૌપ્રથમ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ તરીકે જન્મ્યા. પ્રભુએ હિરણ્યાક્ષનો વરાહરૂપે સંહાર કર્યો. ત્યાર પછી આ જ બંને ભાઈ રાવણ અને કુંભકર્ણ રૂપે અવતર્યા હતા. એમને મારવા પ્રભુએ મનુષ્યદેહ ધારણ કર્યો. એ એક કલ્પનો રામાવતાર. એકવાર જલંધર નામનો દૈત્ય દેવોને બહુ જ સતાવતો હતો. સ્વયં શિવજી સામે એણે ઘણું લાંબુ યુદ્ધ કર્યું છતાં એ મરતો ન હતો. કારણ એ હતું કે એની પત્ની વૃંદા મહાન પતિવ્રતા સતી હતી. ભગવાને છળ કરી એ સતીનું વ્રત તોડાવ્યું ત્યારે પ્રભુને વૃંદાનો શ્રાપ મળેલો. આ કારણે પણ એકવાર મનુષ્યદેહે પ્રભુએ અવતાર લેવો પડ્યો હતો. એકવાર દેવર્ષિ નારદજીએ પ્રભુને શ્રાપ આપ્યો હતો. આ સાંભળી પાર્વતીજીએ એ કથા સાંભળવા ઈચ્છા વ્યક્ત કરતા શિવજીએ વિસ્તારથી એ પ્રસંગ કહ્યો. એકવાર હિમાલયમાં ફરતા ફરતા નારદજીએ એક ગુફામાં બેસી તપ કરવા લાગ્યા. આ જાણી ઇન્દ્ર ભગવાન ગભરાયા. એણે કામદેવને નારદજીના તપમાં ભંગાણ કરવા મોકલ્યા. એ ઘણું મથ્યા પણ હારીને પાછા વળ્યા. નારદજીને આથી અત્યંત ગર્વ ઉપજ્યો. દેવોએ એ ગર્વાંકુરને પંપાળ્યો. હવે તો જ્યાં ત્યાં પોતે કામ ઉપર વિજય કર્યાની વાત કહેતા નારદજી ફર્યા કરે છે. એ શિવજીને મળ્યા. એમણે શિવજીને પણ કામકથા કહી સંભળાવી. શિવજીએ ના કહ્યા છતાં ભગવાન નારાયણ સમક્ષ જઈને પણ એમણે એ કથા કહી. પ્રભુએ જોયું કે ભક્તને અહંકારનો મહારોગ લાગુ પડ્યો છે. તરત જ એમણે કૃપા કરી અને ઉપાય કર્યો. નારદજી પાછા ફરતા હતા ત્યાં માર્ગમાં એક મોટું માયાવી નગર દેખાયું. ત્યાંની રાજકુમારીનો સ્વયંવર થવાનો હતો. નારદજીને રાજાએ પોતાની કન્યાનો હાથ દેખાડ્યો.
આ ભુવનમોહિની કન્યા અત્યંત સ્વરૂપવાન અને દિવ્ય લક્ષણોવાળી હોઈ નારદજી તો મોહી પડ્યા. એને પોતે જ પરણી શકે એ માટે વિહ્વળ થઈ ભગવાન પાસે દોડ્યા છે. પ્રભુનું રૂપ માંગ્યું જેથી આ કન્યા એમને વરે. ભગવાને કહ્યું, હું તમારા હિતમાં બધું કરીશ. સ્વયંવરમાં નારદજીનું મુખ વાનરનું જણાતા કુંવરીએ એમની નજીક પણ ન ગઈ. રાજકુમાર રૂપે શ્રીહરિ આવેલા, તેમને વરમાળા પહેરાવી. કન્યા ન મળતા નારદજી ક્રોધિત થયા. પાસે શિવજીના બે ગણ બ્રાહ્મણ રૂપે બેઠેલા, એમણે મશ્કરી કરી કે સ્વયંવરમાં આવતા અગાઉ અરીસામાં મોં તો જોવું હતું. પાણીમાં જોતા પોતાનું મુખ વાનર જેવું દેખાતા જ નારદજી ગુસ્સામાં ઉછળ્યા. બ્રાહ્મણોને શાપ આપી મરવું કે મારવું એવું બબડતા દોડ્યા શ્રીહરિને મળવા. કૃપાળુ તો માર્ગમાં આવીને મળ્યા. સાથે લક્ષ્મીજી અને પેલી ભુવનમોહિનીનો પણ રથ જોતા નારદજીનો ક્રોધ વધારે બેકાબૂ બની ગયો. પ્રભુને એમણે ઘણું જ ન કહેવાનું કહ્યું અને શ્રાપ પણ આપ્યો કે તમે પણ મનુષ્ય દેહે સ્ત્રી વિરહમાં ઝૂરશો ત્યારે વાનરો સિવાય તમારી મદદે કોઈ નહીં આવે. બસ, ભગવાને માયા સંકેલી લીધી એટલે નારદજી ભાનમાં આવ્યા. પોતે ઘણું ખોટું કર્યું એનો પસ્તાવો કરવા લાગ્યા. પણ પ્રભુ તો શાપ માથે ચડાવી અંતર્ધ્યાન થઈ ગયા. જતાં જતાં શિવજીનું સ્મરણ કરવા સૂચના આપતા ગયા જેથી તેમનું પાપ શમે. પેલા બ્રાહ્મણો નારદજી પાસે આવીને કરગર્યા કે પોતે તો શિવજીના ગણ છે. નારદજીએ આશ્વાસન આપ્યું કે તમે અસુર તો બનશો પણ તમારી સમૃદ્ધિ અને ઐશ્વર્ય અમાપ થશે. આ બંને શિવગણો પછી રાવણ અને કુંભકર્ણના રૂપે અવતર્યા અને ભગવાનના હાથે તેમની પણ ગતિ થઈ.